હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? Welcome to my new vlog. આજના વિડીયોમાં તમે ખાસ કરીને તમને બહુ જ અમૂલ્ય અને કિંમતી જાણકારી આપવાનો છું કે છવ્વીસ એક બે હજાર એકના રોજ જે વિનાશક ભૂકંપ આપણે ગુજરાતની અંદર આવ્યો હતો, જેમાં ઘણા લોકોના નુકસાન અને હોનારત સર્જાયું હતું. એમાં ભચાઉ કચ્છની અંદર તમે જોઈ શકો છો, જે લોકો આ આની ઘટનામાં ભોગ બન્યા છે તે લોકોના તમામ લોકોના નામ આપણે અહીંયા નોંધવામાં આવ્યા છે અને એ લોકોની યાદમાં આપણે આ સ્મૃતિવનનું નિર્માણ કરી રહ્યા છીએ. હવે તમે જોઈ શકો છો, નામમાં લિસ્ટની અંદર સંખ્યા ઓછામાં ઓછી એક પટની અંદર ચારસો અને સાડા ચારસો જેવી, એટલે પાંચસો જેવી છે. તો સમથિંગ બે અને બે ચાર, ચારે બાજુની દિવાલ ઉપર ઓછામાં ઓછા પંદરસો સોળસો નામ લખેલ છે. એટલે આટલા વ્યક્તિઓ આપણા ભૂકંપમાં મૃત્યુ પામેલ છે. અને જોઈ શકો છો, આપણે ચારે બાજુ બિછાવવા માટે પેવર બ્લોક અને અત્યારે મેટલ લગાવી રહ્યા છીએ. તો મેટલનું મસ્ત અને જોઈ શકો છો બહુ જ ખૂબ સરસ નજારો અને ધ્વજવંદનનો અત્યારે અહીંયા ધ્વજ લહેરાઈ રહ્યો છે. અને આપણે આ મેટલ છે એ આપણે ચારે સાઈડમાં રસ્તાઓ બનાવવાના છે. અને ઘણી પોચી જગ્યા હોવાથી ગાઈસ, તમે મારો આગલો બ્લોગ જોયો જ હશે, એને ઘણી પોચી જગ્યા હોવાથી કારણે મેટલનો ઉપયોગ કરવો પડતો હોય છે. મેટલ લાગી જાય પછી સારી એવી બાબતમાં આપણે એનો રસ્તો બનાવી દઈશું. અને તમે જે અત્યારે જે ગેટ નિહાળી રહ્યા છો ગાઈસ, રાજસ્થાની પથ્થરથી આપણે આ ગેટ બનાવ્યો છે અને ગેટની તમે સુંદરતા જોઈને તમે કહી શકશો કે ના, સરસ મજાનો એવો ગેટ બનાવ્યો છે. અને સામેની સાઈડમાં તમને જે દેખાય છે અને એની અંદર તમે બેસો ને થોડી વાર તો તમને એક જરાક પણ તડકો જોવા ન મળે. એટલે એની બનાવટ જ એવી છે કે ઘણા બધા વૃક્ષો વાવી દીધા છે, એટલે ઠંડક ઘણી એ મહેસૂસ થતી હોય છે. અને સામે તમે જોઈ શકો છો, આ કરગડિયા તળાવ જવાનો રસ્તો છે. એ રસ્તા ઉપર મસ્ત મજાના સ્તંભ પણ બનાવેલ છે. અને આપણું લોડર ફસાઈ ગયું છે ગાઈસ. આજે ઘણી પોચી જગ્યા હોવાના કારણે મેં ઘણી વાર કીધું હતું કે લોડરને ગાડીઓને બધું ફસાઈ જતું હોય છે, તો આજે આપણા લોડરનો વારો આવી ગયો, લોડર ફસાઈ ગયું છે. જોઈ શકો છો તમે, ઘણી કોશિશ કરવા છતાં પણ ના નીકળતા આપણે હવે આને જેસીબી બોલાવવું પડશે અને જેસીબી બોલાવી અને પછી આને બહાર કાઢી અને આપણી કામગીરી આગળ વધારશું. બન્યા રહેજો વિડીયોની સાથે ગાઈસ, તમને ઘણા ઘણા સારા એવા દ્રશ્યો પણ જોવા મળશે અને મજા પણ આવવાની છે આપણા વિડીયોમાં. તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો. તમે જોઈ શકો છો લોડરની જે હાલત છે એ પ્રમાણે આપણે એને હવે કેવી રીતના બહાર કાઢવું બહુ વિચારા જેવું છે. આને જેસીબી અને કાં તો પછી ટ્રેક્ટરના ભરેલા ટ્રેક્ટરથી નીકાળી શકશું. બાકી લોડર પોતાની તાકાતથી તો બહાર નીકળવાની સ્થિતિમાં છે જ નહીં. નીચે ડિપ્રેશન અને બોડી બે ટચ થઈ ગયા છે, એટલે આને આપણે બહાર કાઢવા માટે જેસીબી બોલાવી છે અને જેસીબી થોડી વારમાં આવે જ છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.